Savarkundla નગરપાલિકાની એક વોર્ડની પેટા ચૂંટણીમાં જેનીબેન ઠુમ્મરના બેબાક બોલ. Savarkundla નગરપાલિકાની એક વોર્ડની પેટા ચૂંટણીમાં જેનીબેન ઠુમ્મરના બેબાક બોલ. જેની ઠુમ્મરે જણાવ્યું હતું કે ચલાલા પાલિકાના ચૂંટણી પ્રચારમાં ગેનીબેનની સભા ના થાય માટે ભાજપે છીછરી રાજનીતિ કરી. ડોર ટુ ડોર પ્રચારમાં કોંગ્રેસ આગળ પાછળ પોલીસને એની પાછળ ભાજપના કાર્યકર્તા ભાજપ ભાજપ કરતા આવ્યા. પાયલ ગોટીની વેદના સાંભળવા ગેનીબેન ગયા પણ ભાજપના નેતાઓ આજદિન સુધી ગયા નથી. મહેશ કસવાળાનું નામ લીધા વિના ટીવીમાં બણગા ફૂંકનારે સંપર્કમાં ન હોવાની ખોટી વાતો કરી. બસો જેટલી સીટો બિનહરીફ કરી ગયા ને પ્રજાને ઊંધા ચશ્મા પહેરાવો છો. ચૂંટણી આવે ત્યારે જય શ્રી રામ, હિન્દુ મુસલમાનને ચૂંટણી બે દિવસ અગાઉ માંગો તે ને ચૂંટણી પતે એટલે દારૂ મળતો નથી. સૌથી વધારે બીકણ લોકો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બેઠા છે. કોઈથી ફાટી પડવાની જરૂર નથી. કોંગ્રેસના નેતાઓથી બીક છે એટલે ભાજપમાં લઈ જાય છે.
કે સ્થાનિક સ્વરાજની આની પહેલા અમે તમારા મીડિયાના મારફત અત્યારે અહીંયા સભામાં બેઠા છીએ, નહીં તો મીડિયાના મારફતથી ચલાળા નગરપાલિકામાં જે ઘટના બની આનું વર્ણન પણ કરવું છે કે અમે પ્રચાર કરવા માટે ડોર ટુ ડોર જવાનું ચલાળા નગરપાલિકામાં. Savarkundla થી આવતા પહેલા rajula હતા, rajula થી પહેલા ચલાળા હતા. સાંસદ બેન શ્રી ગેનીબેન ડોર ટુ ડોર પ્રચાર કરે. ડોર ટુ ડોર પ્રચાર એટલે કરે કે અમે ત્યાં સભા ન કરી શકીએ ને ચલાળામાં, એટલે આની હલકાઈ તમે જુઓ, જેટલા સભાના સ્થળો એની બધાની મંજૂરી લઈ લીધી. મીડિયાના મિત્રોને વિનંતી છે કે આમાંથી કેટલી જગ્યાએ આજે ભાજપની સભા થઈ એ તો જોજો, પણ બેન આવ્યા છે ને સભા ન કરી શકે એટલે છીછરી રાજનીતિ જેના લોહીમાં ભરી ગઈ છે આ ભાજપની, શું કહેવાય તવાઈ કે આગળ આગળ ડોર ટુ ડોર પ્રચાર કરીએ છે, કોંગ્રેસને મત આપજો એની વિનંતી કરીએ છે, પાછળ પોલીસ વાળાને એની પાછળ ભારતીય જનતા પાર્ટીનું ટોળું અમારી પાછળ અને ભાજપ ભાજપ આવી વાતો કરે છે, જોર જોરથી નારા બોલાવે છે અને પાછળ મંચ ઉપર આવીને લોકશાહીની વાતો કરે છે. આ તમારું સાચું રૂપ amreli ની જનતાને દરેકે દરેક વ્યક્તિએ જોઈ લીધું કે તમને સહન નથી થતું. કોઈ પણ કક્ષાએ ઉતરી જવા માટે તમે તૈયાર થઈ જાઓ છો. પ્રજાની વેદના શું એ તમને ખબર નથી, આનું નિવારણ શું એ તમને ખબર નથી ને ક્યાંય નથી પહોંચી શકતા, એટલે તમે જાદુગર લાવીને ખેલ બતાવી દો છો કે લોકો હશે, લોકો તાલીઓ પાડે અને આના લીધે તમે એક પટ્ટો કાઢ્યો, બીજો કલર કાઢ્યો, ટોપી બદલીને આ બધું જોઈને તમને મત આપી દે.
છે તો તમને શરમ આવવી જોઈએ કે તમે બે હજાર બાવીસ થી અહીંયા વિકાસ કરો છો કે પછી ખાલી ખોટી વાર્તાઓ કરો છો? શું થયું એની સાથે એની વાત કરવા ગયા. amreli નો લોક ચર્ચિત, બહુ ચર્ચિત કિસ્સો છેલ્લા કદાચ તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી તમે છેલ્લા ઘણા વર્ષમાં નહીં જોયું હોય એવી ઘટના amreli માં બની કે દીકરીને રાત્રે બાર વાગે લઈ જાય, એનું સરઘસ કાઢે, એના ઉપર ગુનો સાબિત ન થાય એની પહેલા તો એના નામનું પ્રેસ કોન્ફરન્સ થઈ જાય, એને પ્રેસ કોન્ફરન્સમાં પાછળ ઊભી રખાઈને એને જેલ પણ થઈ જાય. ગુનો શું? તો ગુનો એના શેઠે કીધું, એ પત્ર ટાઈપ કરી દીધો ને એમાં એને અઠવાડિયાથી અંદર નખાઈ, અઠવાડિયું અંદર જવું પડ્યું. એની વેદના સાંભળવા આજે બેન ગયા. ત્યારે એ પણ મારે તમારી બજારમાં આવીને કહેવું પડે કે હજી સુધી, આજના દિવસ સુધી, આજના દિવસ સુધી અહીંના ધારાસભ્યએ પરિવાર સાથે એક પણ વખત સંવાદ કર્યો એવો હજી પણ પરિવારના સભ્યો કહેતા નથી. અને ત્યારે ટીવીમાં બણગા ફૂંકાતા કે પરિવારના સભ્યો સાથે અમે સતત સંપર્કમાં છીએ. તમે જો પ્રજાની સામે, મીડિયાની સામે ખોટું બોલતા હોય તો વિકાસની વાત, કુંડલામાં વિકાસની વાત કરતા શરમાજો એવી વિનંતી કરીને જવા માંગુ છું.